નમસ્કાર મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજકાલના સમયમાં દરેક વ્યક્તિ મોટો માણસ બનવા માંગે છે. તેના માટે તે ખૂબ જ મહેનત પણ કરે છે અને અલગ અલગ પ્રકારના ઉપાયો પણ કરે છે. પરંતુ જેમ કે આપણે બધા જાણીએ છીએ કે જ્યારે કોઈ ગ્રહ પોતાની ચાલ બદલે છે ત્યારે તે ગ્રહનો પ્રભાવ આપણા જીવનમાં પણ પડે છે. આ ગ્રહોના કારણે ક્યારેક આપણો દિવસ સારો રહે છે તો ક્યારેક ખરાબ પણ રહે છે. પરંતુ મિત્રો, ભગવાન શનિદેવની કૃપા જેના પર થઈ જાય છે તેની તો માનો કિસ્મત જ ચમકી જાય છે. શનિદેવની કૃપા આપણા જીવન પર ખૂબ જ સારો અને ઊંડો પ્રભાવ પાડે છે. આજે અમે તમને ચાર એવી રાશિઓ વિશે બતાવવા જઈ રહ્યા છીએ જેના જીવનમાં આજથી પૂરા 14 વર્ષો સુધી ભગવાન શનિદેવની કૃપા બનેલી રહેશે. તો ચાલો તમને બતાવી દઈએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. તો મિત્રો, તમને નિવેદન છે કે તમે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, કેમ કે આમાંથી એક રાશિ તમારી પણ હોઈ શકે છે. મિત્રો, તમને બતાવી દઈએ કે સૌથી પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિવાળા લોકો પર ભગવાન શનિદેવ ધનની વર્ષા કરવાના છે. આ રાશિના વ્યક્તિઓની આવકના સાધનો વધશે. આની સાથે જ આવકમાં પણ વૃદ્ધિ થશે. તમારા વ્યાપારનો વિસ્તાર થશે અને વ્યાપારમાં તમને પહેલાથી વધારે નફો પ્રાપ્ત થશે. જો તમારું ધન કોઈ જગ્યાએ અટકી ગયું છે કે પછી ફસાઈ ગયું છે તો તે ધન પણ તમને પરત મળી શકે છે. તમારા રોકાયેલા અને અટકેલા બધા જ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. આ રાશિના લોકોએ વાહન ચલાવતી વખતે સાવધાની રાખવાની આવશ્યકતા છે, અન્યથા દુર્ઘટના થવાની સંભાવના બની રહી છે. બીજી રાશિ છે મિથુન રાશિ. મિત્રો, મિથુન રાશિવાળા લોકો પર શનિદેવ પોતાની વિશેષ કૃપા દ્રષ્ટિ વરસાવી રહ્યા છે, જેનાથી તમને ખૂબ જ મોટો ધનનો લાભ થઈ શકે છે. મોટો ધન લાભ થવાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થઈ શકે છે. વ્યવસાય અને કારોબારના ક્ષેત્રમાં તમને ઉત્તમ લાભની પ્રાપ્તિ થશે. કોઈ પણ કાર્ય તમે જલ્દબાજીમાં ન કરો, નહીં તો ભારે નુકસાન પણ ભોગવવું પડી શકે છે. આગળની રાશિ છે વૃશ્ચિક રાશિ. આ રાશિના લોકોને અચાનકથી ધન મળવાની સંભાવના છે. આ રાશિના જાતકોના રોકાયેલા બધા જ કાર્યો ભગવાન શનિદેવની કૃપાથી પૂર્ણ થશે. ખાનપાનમાં તમે સાવધાની રાખો. મિત્રોની સલાહથી તમારા મહત્વપૂર્ણ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. જીવનસાથી સાથે તમારો પ્રેમપૂર્ણ અને શાંતિપૂર્ણ સમય વ્યતીત થશે. તમારા પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. આગળની રાશિ છે મીન રાશિ.
મીન રાશિવાળા જાતકો માટે નોકરીના યોગ બની રહ્યા છે. આ સમય દરમિયાન તમને કોઈ મોટી મલ્ટીનેશનલ અને ઇન્ટરનેશનલ કંપનીમાં નોકરી મળવાનો અવસર પ્રાપ્ત થશે. તમે તમારા વ્યવસાય સંબંધિત કોઈ મોટી યાત્રા પર જઈ શકો છો અને આ યાત્રા તમારા માટે લાભદાયક સિદ્ધ થશે. આ દરમિયાન તમને ધન કમાવાના નવા સ્ત્રોત મળશે. તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ બનેલું રહેશે. તમે કોઈ પણ કાર્યમાં જલ્દબાજી ના કરો, નહીં તો નુકસાન થઈ શકે છે. આ દરમિયાન તમારા જીવનમાં ચાલી રહેલી ધન સંબંધી તમામ પ્રકારની સમસ્યાઓ અને પરેશાનીઓમાંથી તમને છુટકારો મળશે. તો મિત્રો, આ ચાર રાશિઓ પર ભગવાન શનિદેવ પોતાની અપાર કૃપા દ્રષ્ટિ વરસાવી રહ્યા છે. મિત્રો, તમને નિવેદન છે કે તમે કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ અવશ્ય લખો, જેથી ભગવાન શનિદેવ તમારા પર તેમની કૃપા દ્રષ્ટિ બનાવેલી રાખે અને તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ધન સંપત્તિનું આગમન થાય. તમે ધારેલા દરેક કાર્યોમાં તમને સફળતા મળે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય, આ જાણકારી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સુધી શેર કરો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.